નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એગ્રી આસિસ્ટન્ટ પ્રિપરેશન માટે આપણે એગ્રીકલ્ચરની એમસીક્યુ સિરીઝ ચાલુ કરી હતી, જેમાં ગુજરાતીમાં સબ્જેક્ટ વાઇઝ એમસીક્યુના બાર વિડીયો આપણે અપલોડ કરી દીધા છે. આજે આપણે જોઈશું કેન્દ્ર અને રાજ્ય સરકારની કૃષિ વિષયક યોજના. નોર્મલી કરંટ અફેરનો બહુ મોટો ભાગ ગમે પણ એક્ઝામમાં પૂછાતો હોય છે, એટલે આપણે આજે એ જ પાર્ટ કવર કરશું. ફર્સ્ટ એમસીક્યુ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને કેટલી વાર્ષિક સહાયની જોગવાઈ કરવામાં આવી છે? તે રૂપિયા છ હજારની જોગવાઈ કરવામાં આવી છે. પીએમ કિસાન યોજના બે હજાર ને અઢારમાં શરૂ થઈ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ કયા ખેડૂતે મળવાપાત્ર છે? તો બે હેક્ટર સુધી જમીન ધરાવતા ખેડૂતોને પીએમ કિસાનનો લાભ મળવાપાત્ર છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ કોને મળવાપાત્ર નથી? જો કોઈ ખેડૂતને બે હેક્ટરથી વધુ જમીન હોય, કાં પછી સરકારી નોકરી કરનાર ખેડૂત હોય, અથવા તો દસ હજારથી વધુ પેન્શન મેળવતો ખેડૂત હોય, તો તેને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. ગોબરધન યોજનાનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો? તો ગોબરધન યોજનાનો પ્રારંભ કરનાલ, હરિયાણાથી કરવામાં આવ્યો. ગોબરધન યોજના અંગે કયું વિકલ્પ ખોટું છે? તો પેલું વિકલ્પ સાચું છે અને બીજું ખોટું છે. ગોબરધન યોજનાના ક્રિયાન્વયન માટે કેન્દ્ર સરકારે દેશના એકસો પંદર જિલ્લા પસંદ કર્યા છે. ઓપ્શન સાચું છે. અને ગોબરધન યોજનાનો મુખ્ય હેતુ ઉત્તમ ઓલાદની ગાયોનું સંવર્ધન કરવાનું છે. આ ઓપ્શન ખોટું છે. પ્રધાનમંત્રી અન્નદાતા આવક સંરક્ષણ અભિયાનના લાભાર્થી કોણ છે? તો એના લાભાર્થી છે ખેડૂતો. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાનો પ્રારંભ કયા સ્થળેથી શરૂ કરવામાં આવ્યો? તો એ રાંચીથી શરૂ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણેય વિકલ્પ સાચા છે. આ યોજના બાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ રાંચીથી શરૂ કરાઈ. આ યોજનાનો લાભ અઢારથી ચાલીસ વર્ષના ઉંમરના નાના કે સીમાંતના ખેડૂતને લાભ મળવાપાત્ર છે. લાભ મેળવનારના પાત્ર કે પછી ખેડૂત પતિ પત્ની બંને અલગ અલગ યોજનાનો લાભ લઈ શકશે.
લાભ મેળવવા પાત્ર ખેડૂત પતિ પત્ની બંને અલગથી યોજનાનો લાભ લઈ શકશે. આ ત્રણ વિકલ્પ સાચા છે. રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો એ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ શરૂ કરવામાં આવી. રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણની કાર્યક્રમની શરૂઆત અગિયાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવી. રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણનો કાર્યક્રમ કયા સ્થળેથી શરૂ કરવામાં આવ્યો? તો રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણનો કાર્યક્રમ મથુરા, યુપીથી શરૂ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંગે કયું વિકલ્પ ખોટું છે? તેમાં પેલું વિકલ્પ સાચું છે, કુટુંબના સભ્યોની કુલ જમીન બે હેક્ટરથી વધુ હોય તો એને લાભ ન મળે. બીજું ઓપ્શન છે, પતિ પત્ની કે પિતા સરકારી નોકરી કરતા હોય તો તેને યોજનાનો લાભ ન મળે. સેવાનિવૃત્ત સરકારી કર્મચારી કે જેનું માસિક પેન્શન છ હજારથી વધુ હોય તેને લાભ ન મળે. તો આ છે એ દસ હજારથી વધુ હોય તો એને લાભ ન મળે, આમાં એને મળી શકે છે. વન ધન યોજનાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તો વન ધન યોજનાનો પ્રારંભ ચૌદ એપ્રિલ બે હજાર અઢારના રોજ કરવામાં આવ્યો. વન ધન યોજના અંગે કયું વિધાન ખોટું છે? તો આ યોજનાનો હેતુ આ યોજનાનો હેતુ વન્ય પેદાશો એકઠી કરીને જનજાતિના લોકોને આજીવિકા પૂરી પાડવાનો છે. કેન્દ્રીય લેવલે નોડલ એજન્સી કેન્દ્રીય જનજાતિ મંત્રાલય અને ટ્રાઇફેડ છે. કેન્દ્રીય લેવલે નોડલ એજન્સી જે છે એ કેન્દ્રીય જનજાતિ મંત્રાલય અને ટ્રાઇફેડ છે. વિધાન સાચું છે. ત્રીજું વિધાન ખોટું છે. વીસ સભ્યોનું વનધન વિકાસ સમૂહ એક એકમ તરીકે કામ કરશે, એ ઓપ્શન ખોટું છે. કુસુમ યોજનાના મુખ્ય લાભાર્થી કોણ છે? કુસુમ યોજનાના મુખ્ય લાભાર્થી ખેડૂત છે. કુસુમનું પૂરું નામ શું છે? તો કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાઅભિયાન છે. કુસુમ યોજના અંતર્ગત ખેડૂતોને કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી કેટલા ટકા સબસિડી મળવાપાત્ર છે? તો એ સાઠ ટકા સબસિડી મળવાપાત્ર છે. કુસુમ યોજના અંતર્ગત ખેડૂતોને શા માટે સબસિડી આપવાની જોગવાઈ છે? તો એને સોલાર પાવર ઉપકરણ પ્લાન્ટ નાખવા હાટું એને સબસિડી આપવાની જોગવાઈ છે.
પ્રધાનમંત્રી કિસાન જનધન યોજના અંગે કયું વિધાન ખોટું છે? તો આ યોજનાનો પ્રારંભ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ઝારખંડના રાંચીમાં બાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ શરૂ કરાવ્યો. આ ઓપ્શન સાચો છે. વીસથી પિસ્તાલીસ વર્ષના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. આ વિધાન ખોટું છે. અઢારથી વધારે એજના યુવકો પણ આમાં લાભ લઈ શકશે લઈ શકે છે. આ યોજના અંતર્ગત સાઠ વર્ષ બાદ માસિક ત્રણ હજારના પેન્શનની જોગવાઈ કરાઈ છે પ્રધાનમંત્રી કિસાન જનધન યોજના હેઠળ. એ ઓપ્શન સાચું છે. રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ અંગે કયું વિધાન ખોટું છે? તો બે વિધાન સાચા છે. આ કાર્યક્રમની શરૂઆત મથુરા સ્થિત દીનદયાળ ઉપાધ્યાય વેટરનરી ઇન્સ્ટિટ્યૂટમાંથી આની શરૂઆત કરાઈ. આ કાર્યક્રમ હેઠળ સાઠ કરોડ ગાયો કે ભેંસોને રસીકરણનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના અંગે કયું વિકલ્પ ખોટું છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. સંપદા યોજનાનું નામ બદલીને પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના કરવામાં આવ્યું. આ યોજના ચૌદમા નાણાં આયોગ કાર્યકાળ બે હજાર સોળથી વીસ સુધી ચલાવવામાં આવશે. આ યોજના માટે છ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો પ્રારંભ ક્યારથી શરૂ કરાયો? તો અઢાર ફેબ્રુઆરી બે હજાર સોળથી પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો પ્રારંભ કરાયો. રાષ્ટ્રીય કૃષિ બજાર યોજનાનો પ્રારંભ ક્યારે થયો? તો રાષ્ટ્રીય કૃષિ બજાર યોજનાનો પ્રારંભ એક જુલાઈ બે હજાર પંદરથી થયો. રાષ્ટ્રીય કૃષિ બજાર યોજના અંતર્ગત વર્ષ બે હજાર અઢાર સુધી કોમન ઈ માર્કેટ પ્લેટફોર્મ દ્વારા કેટલા નિયમિત બજારોને જોડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે? તો એ ત્રણસો ને પંચ્યાસી બજારોને જોડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે ઈ કોમન માર્કેટ પ્લેટફોર્મ પર. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનો લક્ષ્યાંક શું છે? તો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈનો લક્ષ્યાંક છે હર ખેત કો પાની, હર બૂંદ અધિક ફસલ. આ બંને એ યોજનાના લક્ષ્યાંક છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાના અમલીકરણની જવાબદારી રાજ્યમાં કોને સોંપવામાં આવી? તો એ સોંપવામાં આવી છે કૃષિ મંત્રાલયને. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત કેન્દ્ર અને રાજ્યોના ફાળાનું પ્રમાણ કેટલું છે? તો પંચોતેર પચીસનું છે. પૂર્વોત્તર અને પહાડી વિસ્તારમાં નેવું દસનું છે. કૃષિ પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનામાં કેન્દ્રના પંચોતેર ટકા અને રાજ્યના પચીસ ટકા, પૂર્વોત્તર અને પહાડી વિસ્તારમાં કેન્દ્રના નેવું અને રાજ્યના દસ ટકા ફાળો આપવાનું પ્રમાણ છે.
પ્રધાનમંત્રી સિંચાઈ યોજના અન્વયે નાણાકીય વર્ષ બે હજાર પંદર સોળમાં કેટલી જોગવાઈ કરવામાં આવી? તો બે હજાર પંદર સોળમાં ત્રેપનસો કરોડની જોગવાઈ કરવામાં આવી. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના માટે બે હજાર પંદરથી બે હજાર ઓગણીસ સુધી કેટલી રકમ ફાળવવામાં આવી છે? તો પચાસ હજાર કરોડની રકમ ફાળવવામાં આવી છે. મૃદા સ્વાસ્થ્ય કાર્ડ, સોઇલ હેલ્થ કાર્ડની સ્કીમ ક્યારે શરૂ કરવામાં આવી? તો ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પંદરના રોજ સોઇલ હેલ્થ કાર્ડની શરૂઆત કરવામાં આવી. સોઇલ હેલ્થ કાર્ડ યોજનાનો પ્રારંભ વડાપ્રધાને કયા સ્થળેથી કર્યો? તો રાજસ્થાનના સુરતગઢ ખાતે મૃદા સ્વાસ્થ્ય કાર્ડ યોજનાનો પ્રારંભ કર્યો. મૃદા સ્વાસ્થ્ય કાર્ડ યોજના અંતર્ગત આગામી ત્રણ વર્ષોમાં કેટલા ખેડૂતોને મૃદા સ્વાસ્થ્ય કાર્ડ ઉપલબ્ધ કરાવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો? તો એ ચૌદ કરોડ ખેડૂતોને મૃદા સ્વાસ્થ્ય કાર્ડ, સોઇલ હેલ્થ કાર્ડ આપવાનો લક્ષ્યાંક ફાળવવામાં આવ્યો હતો. મૃદા સ્વાસ્થ્ય કાર્ડ યોજના અંગે કયું વિધાન ખોટું છે? તો બે વિધાન સાચા છે. આ યોજના માટે અગિયારમી પંચવર્ષીય યોજનામાં રૂપિયા પાંચસો અડસઠ પોઈન્ટ ચોપન કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. આ યોજના માટે વડાપ્રધાને સ્વસ્થ ધરા ખેત હરાનો નારો આપ્યો હતો. મહિલા કિસાન યોજના અંતર્ગત મહિલાઓને કેટલી લોન આપવામાં આવે છે? તો પાંચ ટકાના વ્યાજ દરે પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો? તો મધ્યપ્રદેશના સિરોહથી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો પ્રારંભ શરૂ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં કયા વર્ષ સુધી દેશના ખેડૂતોની આવક બમણી કરવાનો લક્ષ્યાંક છે? તો બે હજાર બાવીસ સુધી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો ખેડૂતોની આવક બમણી કરવાનો લક્ષ્યાંક છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત પાકને કેટલા ટકા નુકસાન થાય તો વળતર આપવાની જોગવાઈ છે? તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત પાકને તેત્રીસ ટકા નુકસાન થાય તો વળતર આપવાની જોગવાઈ છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત પાકના નુકસાનના સર્વેક્ષણ બાદ વળતરની કેટલી રકમ તાત્કાલિક ચૂકવવાની જોગવાઈ કરવામાં આવી? તો વેતન વળતરની પચીસ ટકા રકમ તાત્કાલિક ચૂકવવાની જોગવાઈ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અંતર્ગત ખેડૂતોને ચૂકવવાના પ્રીમિયમની ટકાવારી અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણેય વિકલ્પ સાચા છે. ખરીફ પાકમાં બે ટકા, રવિ પાકમાં બે પોઈન્ટ પાંચ ટકા અને રોકડિયા અને બાગાયતી પાકોમાં ફાઇવ પર્સન્ટેજ. આ ઓપ્શનમાં થોડુંક જોઈ લેવું. આ કદાચ એક પર્સન્ટ છે, આ એક પોઈન્ટ પાંચ ટકા છે અને આ પાંચ ટકા છે. આ રીતે છે, એકવાર ચકાસી લેવું. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અંતર્ગત કેટલા ટકા ખેડૂતોને વીમા કવચ પૂરી પાડવાનો લક્ષ્યાંક આપ રાખવામાં આવ્યો છે? તો એ ત્રેવીસથી વધારીને પચાસ ટકા સુધી વીમા કવચ પૂરી પાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. રાષ્ટ્રીય ગ્રીન ઇન્ડિયા મિશનનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તો રાષ્ટ્રીય ગ્રીન ઇન્ડિયા મિશનનો પ્રારંભ વીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદથી કરવામાં આવ્યો. રાષ્ટ્રીય ગ્રીન ઇન્ડિયા મિશન અંતર્ગત બારમી પંચવર્ષીય યોજના માટે કેટલી રકમ ફાળવવામાં આવી? તો રૂપિયા બે હજાર કરોડ ફાળવવામાં આવી રાષ્ટ્રીય ગ્રીન ઇન્ડિયા મિશન અંતર્ગત, જે બારમી પંચવર્ષીય યોજના હેઠળ આવે છે, એની એ સમયગાળામાં આવે છે. હરિત અભિયાનનો પ્રારંભ ક્યારે થયો? હરિત અભિયાનનો પ્રારંભ ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ હરિત અભિયાનનો પ્રારંભ થયો. ડીડી કિસાન ચેનલનો પ્રારંભ ક્યારે થયો? ડીડી કિસાન ચેનલનો પ્રારંભ છવ્વીસમી મે બે હજાર પંદરમાં થયો. ઈ પશુ હાટ પોર્ટલનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તો ઈ પશુ હાટ પોર્ટલનો પ્રારંભ છવ્વીસ નવેમ્બર બે હજાર સોળમાં કરવામાં આવ્યો. ઈ પશુ હાટ પોર્ટલ યોજના અંગે કયું વિધાન ખોટું છે? તો આ યોજનાનો પ્રારંભ વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યો, આ વિધાન ખોટું છે. આ યોજના રાષ્ટ્રીય દૂધ વિકાસ છવ્વીસ નવેમ્બર બે હજાર સોળના દિવસે જાહેર કરાઈ. આ પોર્ટલ દ્વારા ખેડૂતોને દેશના છપ્પન પશુ બીજદાન કેન્દ્રો સાથે જોડવામાં આવશે. કિસાન પોર્ટલની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો સોળ જુલાઈ બે હજાર તેરના રોજ કિસાન પોર્ટલની શરૂઆત કરવામાં આવી. નીચેનામાંથી કયું પોર્ટલ ખેડૂતોને મોસમ સંબંધિત જાણકારી આપે છે? તો નાવકાસ્ટ, કે જે પોર્ટલ છે ખેડૂતોને મોસમ સંબંધિત જાણકારી પૂરી પાડે છે એ છે નાવકાસ્ટ. નાવકાસ્ટ પોર્ટલ દ્વારા કેટલી કૃષિ સેવાઓ સાંકળી લેવામાં આવી છે? તો એમાં બાર કૃષિ સેવા સાંકળી રાખવામાં આવી છે. ક્રોપ ઇન્સ્યોરન્સ મોબાઈલ એપનો પ્રારંભ ક્યારે શરૂ થયો? તો ક્રોપ ઇન્સ્યોરન્સ મોબાઈલ એપનો પ્રારંભ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પંદરના રોજ શરૂ થયો. કિસાન વિકાસ યોજના કઈ તારીખથી ફરી ચાલુ થઈ? તો અઢાર ડિસે અઢાર નવેમ્બર બે હજાર ચૌદના રોજ કિસાન વિકાસ યોજના ચાલુ થઈ ફરીથી એકવાર. રાષ્ટ્રીય ગોકુલ મિશનનો પ્રારંભ ક્યારથી થયો? તો છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ રાષ્ટ્રીય ગોકુલ મિશનનો પ્રારંભ થયો. રાષ્ટ્રીય ગોકુલ મિશનનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો દેશી ગાયોનું જતન અને રક્ષણ એ જ રાષ્ટ્રીય ગોકુલ મિશનનો મુખ્ય ઉદ્દેશ છે.
રાષ્ટ્રીય માટી સ્વાસ્થ્ય કાર્ડનો પ્રારંભ ક્યારે થયો? તો ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પંદરથી રાષ્ટ્રીય માટી સ્વાસ્થ્ય કાર્ડ કે સોઇલ હેલ્થ કાર્ડનો પ્રારંભ થયો. રાષ્ટ્રીય માટી સ્વાસ્થ્ય કાર્ડ યોજનાનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો? તો રાજસ રાજસ્થાનના ગંગાનગર જિલ્લાના સુરતગઢ મુકામેથી નરેન્દ્ર મોદી દ્વારા રાષ્ટ્રીય માટી સ્વાસ્થ્ય કાર્ડ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો. રાષ્ટ્રીય માટી સ્વાર્થ સ્વાસ્થ્ય કાર્ડ યોજના અંતર્ગત આગામી ત્રણ વર્ષમાં કેટલા ખેડૂતોને રાષ્ટ્રીય માટી સ્વાસ્થ્ય કાર્ડ આપવાનો લક્ષ્યાંક રખાયો? તો એ છે ચૌદ કરોડ ખેડૂતોને. ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેર દેશના કેટલા ટકા લોકોને ખાદ્યાન્નનો અધિકાર આપે છે? તો સડસઠ ટકા લોકોને ખાદ્યાન્નનો અધિકાર આપે છે. ગંગા કલ્યાણ યોજના કોના માટે કલ્યાણકારી યોજના છે? તો એ ખેડૂત માટે કલ્યાણકારી યોજના છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અંતર્ગત રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનાનો સૌ પ્રથમ અમલ કરનાર રાજ્ય કયું છે? તો એ ઉપરના બધા, હરિયાણા, ઉત્તરાખંડ ને દિલ્હી ત્રણેય રાજ્ય આવશે. કેન્દ્રીય મંડળે નિરાંચલ વોટર રોડની યોજનાની ક્યારે મંજૂરી આપી? તો એ સાત ઓક્ટોબર બે હજાર પંદરના રોજ. વિશ્વ બેંક સહાયથી કેટલા રાજ્યોમાં વિરાંચલ વોટર રોડની યોજના કાર્યરત છે? તો એ નવ રાજ્યોમાં. કિસાન કોલ સેન્ટરનો પ્રારંભ ક્યારે શરૂ કરવામાં આવ્યો? તો એકવીસ જાન્યુઆરી બે હજાર ચારથી ચારના રોજ કિસાન કોલ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો. કિસાન કોલ સેન્ટર અંદર કયું વાક્ય ખોટું છે, કયું વિધાન ખોટું છે? તો કિસાન કોલ સેન્ટર સવારના છ થી રાત્રિના બાર સુધી ચાલે છે, આ વિધાન ખોટું છે. એ ચાલે છે રાત્રિના દસ વાગ્યા સુધી, સવારે સાતથી ચાલુ થાય, રાત્રિના દસ વાગ્યા સુધી. કિસાન કોલ સેન્ટર માટેનો નંબર છે એક અઢારસો એકસો એંસી પંદર એકાવન, આ સાચો ઓપ્શન છે. કિસાન કોલ સેન્ટરમાં ખેડૂતની સ્થાનિક ભાષાનો ઉતરો અપાય છે, એમાં કિસાનની સ્થાનિક ભાષામાં ભાષામાં જ વાત થાય છે, એ ઓપ્શન સાચું છે. ડીડી કિસાન ચેનલનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે નોઈડામાં. મેગા ફૂડ પાર્ક સ્કીમ કયા વર્ષે શરૂ થઈ હતી? તો મેગા ફૂડ પાર્ક સ્કીમ બે હજાર આઠમાં શરૂ થઈ હતી. શરૂઆતમાં દેશના કેટલા જિલ્લાઓમાં સઘન કૃષિ જિલ્લા કાર્યક્રમ શરૂ કરાયો હતો? તો શરૂઆતમાં સાત જિલ્લામાં શરૂ કરાયો હતો.
ગ્રામીણ અન્ન ભંડાર યોજના કયા વર્ષે શરૂ કરી હતી? તો બે હજાર બેમાં ગ્રામીણ અન્ન યોજના, ગ્રામીણ અન્ન ભંડાર યોજના શરૂ કરાઈ હતી. હરિયાળી પરિયોજનાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તો એ છે સત્યાવીસમી જાન્યુઆરી બે હજાર ત્રણના રોજ હરિયાળી પરિયોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંગે કયું વિધાન ખોટું છે? કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાને એક જુલાઈ બે હજાર પંદરના રોજ મંજૂરી આપી. આ વિધાન સાચું છે. આ યોજનામાં કેન્દ્ર અને રાજ્યનો ફાળો પંચોતેર અને પચીસનો છે. પૂર્વોત્તર કે પછી ડુંગરવાળા રાજ્યોમાં કેન્દ્રનો ફાળો નેવું ટકા ને રાજ્યનો ફાળો દસ ટકા એ રીતે હોય છે. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજનાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તો સોળ ઓગસ્ટ બે હજાર સાતથી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના આરકેવીવાયનો પ્રારંભ કરવામાં આવ્યો. આઈસોપોમ યોજનાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તો એક એપ્રિલ બે હજાર ચારથી આઈસોપોમનો પ્રારંભ કરવામાં આવ્યો. આઈસોપોમ યોજનામાં કયા પાકનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો તેલબિયા, કઠોળ, મકાઈ અને ઓઇલ પામ એટલા ક્રોપ્સનો સમાવેશ આઈસોપોમની અંદર બે હજાર ચારમાં કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એ કઈ યોજનાનું સ્થાન લીધું? તો ઉપરની બંને, રાષ્ટ્રીય કૃષિ વીમા યોજના, સંશોધિત રાષ્ટ્રીય કૃષિ વીમા યોજનાનું સ્થાન પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાએ લીધું. પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના અંગે કયું વાક્ય ખોટું છે? તો ત્રણેય વિધાન સાચા છે. આ યોજનાનું અમલીકરણ ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રાલય દ્વારા કરાશે. આ યોજનાને દેશના ખાદ્યાન્ન ખાદ્ય પ્રસંસ્કરણને પ્રોત્સાહન મળશે. આ યોજના અંતર્ગત મેગા ફૂડ પાર્ક સ્કીમનું ક્રિયાન્વયન કરી શકાશે. પરંપરાગત કૃષિ વિકાસ યોજના અંગે કયું વિધાન ખોટું છે? ત્રણેય સાચા વિધાન છે. આ યોજનાનું અમલીકરણ ક્લસ્ટર આધારિત થશે. પચાસ એકરનું એક ક્લસ્ટર રહેશે, જેમાં પચાસ ખેડૂતોને સામેલ કરવામાં આવશે. ત્રણ વર્ષમાં દસ હજાર ક્લસ્ટર બનાવવામાં આવશે, જેમાં જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવશે. પરંપરાગત કૃષિ વિકાસ યોજનાના લાભાર્થીઓને પરંપરાગત કૃષિ વિકાસ યોજનામાં લાભાર્થી ખેડૂતોને જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવા કેટલી સહાય આપવાની જોગવાઈ છે? તો પ્રતિ ત્રણ વર્ષે પ્રતિ એકર વીસ હજાર રૂપિયાની જોગવાઈ આપવામાં આવેલ છે. પરંપરાગત કૃષિ વિકાસ યોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો ચૌદ એપ્રિલ બે હજાર પંદરથી પરંપરાગત કૃષિ વિકાસ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. પરંપરાગત કૃષિ વિકાસ યોજના અંગે કયું વિકલ્પ ખોટું છે? તો બે વિકલ્પ સાચા છે. પરંપરાગત કૃષિ વિકાસ યોજના એ સોઇલ હેલ્થ મેનેજમેન્ટનો એક ભાગ છે. પરંપરાગત કૃષિ વિકાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવાનો છે. ઈ નામ અંગે કયું વિકલ્પ ખોટું છે? તો બધા વિધાન સાચા છે. ઈ નામનું પૂરું નામ ઈ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ છે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ એ અખિલ ભારત ઇલેક્ટ્રોનિક ટ્રેડિંગ પોર્ટલ છે. કેન્દ્રીય કેબિનેટે એક જુલાઈ બે હજાર પંદરના રોજ ઈ નામની મંજૂરી આપી હતી. ઈ નામ અંગે કયું વિધાન ખોટું છે? ઈ નામ એ સમાંતર માર્કેટિંગ માળખું છે, એ ખોટું છે, એ એક પોર્ટલ છે. બીજું ઓપ્શન સાચું છે. ઈ નામનો ઉદ્દેશ્ય એકીકૃત રાષ્ટ્રીય કૃષિ ઉપજ બજારનો વિકાસ કરવાનો છે. મૃદા સ્વાસ્થ્ય કાર્ડ એટલે સોઇલ હેલ્થ કાર્ડ અંગે કયું વિધાન ખોટું છે? તો આ કાર્ડનો પ્રારંભ ભોપાલથી થયો, આ વાક્ય ખોટું છે, રાજસ્થાનથી થયો, સુરતગઢમાંથી. મૃદા સ્વાસ્થ્ય કાર્ડ યોજનાનું થીમ સ્વસ્થ ઘરા સ્વસ્થ ધરા ખેત હરા છે, આ ઓપ્શન સાચું. મૃદા સ્વાસ્થ્ય કાર્ડમાં જુદા જુદા બાર માપદંડોની વિગતો સામેલ છે, એ ઓપ્શન સાચું છે. ભારતમાં પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરનાર પ્રથમ રાજ્ય કયું છે? તો હરિયાણા રાજ્ય છે કે જેણે ભારતમાં પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરનાર પ્રથમ રાજ્ય હરિયાણા છે. અટલ ભૂજલ યોજનાનો પ્રારંભ ક્યારે શરૂ કરવામાં આવ્યો? તો પચીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં અટલ ભૂજલ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારે શરૂ કરેલ અટલ ભૂજલ યોજના અંગે કયું વિધાન ખોટું છે? તો આ યોજનાનો પ્રારંભ પચીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ કરાયો. યોજનાનો મુખ્ય હેતુ ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાનું છે અને આ યોજના માટે પાંચ વર્ષમાં છ હજાર કરોડ રૂપિયાની છ હજાર રૂપિયાનો ખર્ચ અંદાજ લગાડવામાં આવ્યો છે. ત્રણ ઓપ્શન સાચા છે અને આ જે છે એ બધા રાજ્યોમાં મળવાપાત્ર છે આ લાભ, એ ખોટો જવાબ ખોટું વિધાન છે. અટલ ભૂજલ યોજના અંગે કયો વિકલ્પ ખોટો છે? તો આ યોજનાનું અમલીકરણ ગ્રામીણ વિકાસ મંત્રાલય કરશે, આ ઓપ્શન ખોટું છે. આ યોજના વિશ્વ બેંક અનુદાનિત છે અને આ યોજનામાં કેન્દ્ર સરકાર અને વિશ્વ બેંકનો પચાસ પચાસ ટકાનો ભાગ છે. આ યોજનાનો લાભ ગુજરાત, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, યુપી અને રાજસ્થાનના કુલ ઇઠ્ઠોતેર જિલ્લામાં થશે.
સૂર્ય શક્તિ કિસાન યોજના અંતર્ગત ઇન્સ્ટોલેશન માટે કેન્દ્ર સરકાર તરફથી કેટલા ટકા સબસિડી મળે છે? તો કેન્દ્ર ટકા તરફથી સાઠ ટકા સબસિડી મળે છે. ગુજરાત સરકારે શરૂ કરેલ સૂર્યશક્તિ કિસાન યોજના સંદર્ભમાં નીચેના વાક્ય તપાસો. તો ત્રીજું વાક્ય સાચું છે. આ યોજનામાં કેન્દ્ર સરકારની સાઠ ટકા સબસિડી, પાંત્રીસ ટકા લોન અને લાભાર્થીનો ફાળો પાંચ ટકા છે. સૂર્ય શક્તિ કિસાન યોજના અંગે કયું વિધાન ખોટું છે? તો બધાય વિધાન સાચા છે. ખેડૂતોને ઉત્પન્ન કરેલ વધારાની વીજળી પેટે તેમને રૂપિયા સાત પ્રતિ યુનિટ સાત વર્ષ સુધી મળશે. બાકીના અઢાર વર્ષ સુધી ખેડૂતોને વીજળી પેટે ત્રણ પોઈન્ટ પાંચ પ્રતિ યુનિટ મળશે. આ યોજના માટે આઠસો સિત્તેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાત સરકારે કરેલ એસકેવાય યોજનાનું પૂરું નામ છે સૂર્યશક્તિ કિસાન યોજના. ગુજરાત સરકારે શરૂ કરેલ એસકેવાય યોજના અંગે કયું વિધાન ખોટું છે? તો બે વિધાન સાચા છે. સૂર્ય શક્તિ કિસાન યોજના વીજળી ઉત્પાદન અંગેની છે. સૂર્યશક્તિ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોએ ઉત્પન્ન કરેલ વીજળી સરકાર સાત વર્ષ સુધી સાત રૂપિયા પ્રતિ યુનિટ ખરીદશે. ગુજરાત સરકારે શરૂ કરેલ સૂર્યશક્તિ કિસાન યોજના અંગે કયું વિધાન સાચું છે? તો રાજ્ય અને કેન્દ્ર સરકારની સહાય સાઠ ટકા, લોન પાંત્રીસ ટકા અને લાભાર્થીનો ફાળો પાંચ ટકા હોય છે. ગુજરાતમાં ઈ ધરા પ્રોજેક્ટની શરૂઆત ક્યારથી થઈ? તો એક ઓગસ્ટ બે હજાર ચારથી ઈ ધરા પ્રોજેક્ટની શરૂઆત થઈ. ખેડૂત પોથીની યોજના ક્યારે શરૂ થઈ? તો નાઇન્ટીન નાઇન્ટી ફાઇવની અંદર ખેડૂત પોથીની યોજનાની શરૂઆત થઈ. ખુશી યોજના એટલે શું? કિસાન હિત ઉર્જા શક્તિ યોજના એટલે ખુશી યોજના. રાજ્ય સરકારની ખુશી યોજનામાં કઈ બાબતનો સમાવેશ થતો નથી? તો ચાલીસ કરાથી ફ્રેઝની વીજળીનો સમાવેશ થતો નથી. જ્યારે ખેડૂતોને પોતાનું આગવું ટ્રાન્સફોર્મર, ભારે દબાણની લાઈનો ઊભી કરવી અને હળવા દબાણની લાઈનો દૂર કરવી, આનો સમાવેશ થાય છે. જિલ્લા કક્ષાએ કાર્ય કરતી સ્વાયત્ત સંસ્થા આત્મા કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે? તો એ કૃષિ સાથે સંકળાયેલ છે. ગુજરાતમાં કૃષિ મહોત્સવનું આયોજન કયા દિવસથી આરંભાય છે? તો અક્ષય અક્ષય તૃતીયા દિવસથી આરંભાય છે. તાજેતરમાં કયા રાજ્યે મહાત્મા ફૂલે કૃષિ ઋણ માફી યોજનાની શરૂ કરી છે? તો એ મહારાષ્ટ્ર છે કે જેણે તાજેતરમાં મહાત્મા ફૂલે કૃષિ ઋણ માફી યોજનાની શરૂ કરી છે. તાજેતરમાં કયા રાજ્યે નીલાંબર પીતાંબર જલ સમૃદ્ધિ યોજના શરૂ કરી? તો એ ઝારખંડ રાજ્ય છે કે જેણે નીલાંબર પીતાંબર જલ સમૃદ્ધિ યોજના શરૂ કરી છે. તાજેતરમાં કયા રાજ્યે બાગાયતી પાક અને મત્સ્ય ઉદ્યોગ માટે માતૃ સ્મૃતિ યોજના શરૂ કરી? તો એ પશ્ચિમ બંગાળ છે. કયા રાજ્યે એકવીસ મે બે હજાર વીસથી રાજીવ ગાંધી કિસાન ન્યાય યોજના શરૂ કરી? તો એ છત્તીસગઢ રાજ્ય છે જેણે એકવીસ મે બે હજાર વીસથી રાજીવ ગાંધી કિસાન ન્યાય યોજના શરૂ કરી છે.
નેક્સ્ટ પાર્ટમાં આપણે જોઈશું ગુજરાતની કૃષિ. Thank you.